મારું નામ જિજ્ઞેશગીરી ગોસ્વામી. હું Rajkot શિવરથ યાત્રા સમિતિ એટલે કે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા Rajkot ની અંદર આ 13મા વર્ષે ભવ્યથી ભવ્ય શિવ રથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શિવરાત્રીનો મહાપર્વ હોવાથી આજે તમે જોઈ રહ્યા છો કે લગભગ 12,000થી 13,000 લોકો આ શિવરથ યાત્રામાં જોડાયા છે અને આ શિવરથ યાત્રા કોઠારિયા રોડ ઉપર સુતા હનુમાન પાસે કમલેશ્વર મહાદેવ મંદિરથી શરૂઆત થઈ, ત્યાંથી સોરઠિયા સર્કલ, ભક્તિનગર સર્કલ, Rajkot ના મુખ્ય માર્ગ એટલે કે યાજ્ઞિક રોડ, જાગનાથ મંદિર, પંચનાથ મંદિર, લીમડા ચોક અને ચૌધરી હાઈસ્કૂલમાં 9 વાગે સમાપન થશે. ત્યાં આજે મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન પણ રાખવામાં આવેલું છે. તો દર વર્ષે અમે આ સરસ ભવ્યથી ભવ્ય આવું આયોજન કરી રહ્યા છીએ અને આવનારા વર્ષોમાં પણ આવું આયોજન અમે કરતા રહેશું.
ખાસ કરીને મેન પ્લોટ તમે શેનો રાખ્યો છે આ વખતે?
આ વખતે આમ તમે જુઓ તો આપણે 12 જ્યોતિર્લિંગ છે. આ અમારું 12મું વર્ષ છે. આમ 13મું વર્ષ છે. કોરોનામાં અમારું એક વર્ષ ગયું, એટલે આ વખતે ધુષ્મેશ્વર મહાદેવ જે જ્યોતિર્લિંગ છે એને અમે મુખ્ય રથ તરીકે આ વખતે રાખ્યું છે. સોમનાથ મહાદેવથી, સોમનાથ જ્યોતિર્લિંગથી અમે શરૂઆત કરી હતી અને આ 12મી જ્યોતિર્લિંગ અમારું 12 વર્ષ ટૂંકમાં જ્યોતિર્લિંગ અમારું પૂરું થાય છે. હવેથી નવી નવી વરી નવેસરથી પણ અમે કરવામાં આવશે.